ડીસામાં છૂટક કરિયાણાનો વેપાર કરતા વેપારીએ હોલસેલના વેપારી પાસેથી માલ લઈ નાણાં પેટે આપેલો ચેક પરત ફરતા ડીસા કોર્ટે ચેક રિટર્ન કેસમાં છૂટક વેપારીને 1 વર્ષની સજા કરવાનો હુકમ કર્યો હતો. ડીસા શહેરના હીરા બજાર વિસ્તારમાં રહેતા નરેશકુમાર જામનદાસ ઠક્કર છૂટક કરિયાણાની દુકાન ધરાવે છે અને ગ્રામ્ય વિસ્તારોમાં ઇકો કાર મારફતે કરિયાણાના માલ સામાનનું વેચાણ કરે છે. તેઓએ ડીસાના સુભાષ ચોકમાં આવેલ હોલસેલ કરિયાણાની દુકાન ગણેશ કોર્પોરેશનના પ્રોપરાઇટર અર્જુનકુમાર ઈશ્વરલાલ મહેશ્વરી પાસેથી દુકાનેથી ચાપત્તી, મરચા અને હળદરની 2,40,000 રૂપિયાના માલની ખરીદી કરી હતી, જેના નાણાં ચૂકવવાની જવાબદારી પેટે આપેલ ચેક રિટર્ન થતાં વેપારીએ અવારનવાર ઉઘરાણી કરવા છતાં પૈસા ચૂકવાતા ન હતા, જેથી ગણેશ કોર્પોરેશનના પ્રોપરાઇટર અર્જુનભાઈ દ્વારા નરેશભાઈ વિરુદ્ધ કેસ દાખલ કરવામાં આવ્યો હતો. આ કેસ ડીસાના એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ યોગેશભાઈ પટેલની કોર્ટમાં ચાલી જતા કોર્ટના વકીલ ડીજે તિવારીની દલીલોને ગ્રાહ્ય રાખી આરોપી નરેશકુમાર જામનદાસ ઠક્કરને 1 વર્ષની સાદી કેદની સજા અને રૂપિયા 2,40,000 ફરિયાદી અર્જુનકુમાર ઈશ્વરલાલ મહેશ્વરીને વળતર તરીકે ચૂકવવાનો હુકમ કરેલ છે અને વળતરની રકમ ચૂકવવામાં ન આવે તો આરોપીને વધુ 3 માસની સાદી કેદની સજા ભોગવવાનો હુકમ કરેલ છે. ચેક આપીને રૂપિયા સમયસર ના આપતા ઈસમો માટે પણ આ ઉદાહરણરૂપ દાખલો છે.